નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/12/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3415થી 3870 રૂપિયા, એરડા 1170થી 1170 રૂપિયા, ચણા 785થી 1040 રૂપિયા, મેથી 895થી 1031 રૂપિયા, અડદ 915થી 1105 રૂપિયા, તુવેર 675થી 1065 રૂપિયા, ધાણા 1390થી 1400 રૂપિયા, જુવાર 870થી 931 રૂપિયા, વરિયાળી 1415થી 1880 રૂપિયા, બાજરી 400થી 451 રૂપિયા, તલકાળા 2500થી 5205 રૂપિયા, તલ સફેદ 1800થી 2290 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 540 રૂપિયા, મગફળી 805થી 1290 રૂપિયા, કપાસ 1070થી 1570 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1381 રૂપિયા, જીરું 2200થી 3840 રૂપિયા, એરડા 1095થી 1317 રૂપિયા, ચણા 790થી 1116 રૂપિયા, અડદ 940થી 1380 રૂપિયા, મગ 1605થી 1605 રૂપિયા, ધાણા 1280થી 1800 રૂપિયા, સોયાબીન 707થી 876 રૂપિયા, તલકાળા 2875થી 4190 રૂપિયા, તલ સફેદ 1090થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 454થી 570 રૂપિયા, ઘઉં લોકવન 486થી 571 રૂપિયા, મગફળી ઝીણી 880થી 1270 રૂપિયા, મગફળી 800થી 1400 રૂપિયા, કપાસ 770થી 1540 રૂપિયા.